અમદાવાદના ગરબા આયોજકોની મુશ્કેલીઓ હવે વધી શકે છે, કેમ કે તંત્ર દ્વારા બત્રીસ જેટલા ફાયર એનઓસીને લઈને નિયમો જાહેર કરવામાં આવ્યા છે.
કે નવરાત્રિનો જે પર્વ છે એ માં અંબાની આરાધનાનો પર્વ છે અને તે સંદર્ભે અમદાવાદ ફાયર વિભાગ ખૂબ જ એક્ટિવ છે અને એક બત્રીસ નિયમોની યાદી જાહેર કરવામાં આવી છે. કોઈ પણ પ્રકારના એલપીજી સિલિન્ડરનો ઉપયોગ માતાજીના પંડાલમાં કે એની આજુબાજુમાં ઉપયોગ કરવાથી પ્રતિબંધ છે.
અમદાવાદના ગરબા આયોજકોની મુશ્કેલીઓ હવે વધી શકે છે, કેમ કે તંત્ર દ્વારા બત્રીસ જેટલા ફાયર એનઓસીને લઈને નિયમો જાહેર કરવામાં આવ્યા છે અને આ બત્રીસે બત્રીસ નિયમોનું જો કોઈ પણ ગરબા આયોજક છે તે પાલન કરશે તો અને તો જ તેને ફાયર એનઓસી આપવામાં આવશે. કોઈ પણ પ્રકારની ઓળખાણ કે રાજકીય લાગવગ છે તે ચલાવવામાં નહીં આવે. કોઈ પણ પ્રકારે બાંધછોડ કરી અને ફાયર એનઓસી નહીં આપવામાં આવે. તે પ્રકારની અત્યારે જે માહિતી છે તે લીગલ એડવાઇઝર ઉત્કર્ષ દવે દ્વારા છે તે આપવામાં આવી છે. જે પ્રમાણે સમાચારો મળી રહ્યા છે કે કોઈ પણ ગરબા આયોજક હશે તો તેને રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ પેપર ઉપર બાહેધરી પણ આપવી પડશે. તે સાથે સાથે દરરોજના કેટલા લોકો છે તે ગરબા રમવા માટે આવે છે તેનો પણ રેકોર્ડ રાખવો પડશે. ઉલ્લેખનીય છે કે જે પ્રમાણે જે સુરતમાં અગ્નિકાંડ થયો હતો ત્યારબાદ રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોનની જે દુર્ઘટના બની હતી, અનેક નિર્દોષ લોકોએ પોતાના જીવ પણ ગુમાવ્યા હતા. તો આ પ્રકારની જે ફાયર ટ્રેજેડી છે તે બીજી વખત ન બને તેના માટે અત્યારે સંપૂર્ણપણે સજાગ છે તે અમદાવાદનું વહીવટી તંત્ર જોવા મળી રહ્યું છે. જે બત્રીસ જેટલા નિયમો લાગુ કરવામાં આવ્યા છે ફાયર એનઓસી માટે, તે પૈકીના કેટલાક નિયમો જો આપને જણાવું તો પાર્ટી પ્લોટ છે અને મોટા ગરબા છે તે બંને માટે ફાયર એનઓસીને ફરજિયાત કરવામાં આવ્યું છે. આ ઉપરાંત રાંધણ ગેસનું સિલિન્ડર છે તે ગરબાનું જે સ્થળ છે ત્યાં નહીં રાખી શકાય, તેની આસપાસ પણ નહીં રાખી શકાય. કોઈ પણ પ્રકારનો જ્વલનશીલ પદાર્થ છે તે રાખવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ઓછામાં ઓછા બે ઇમરજન્સી ગેટ હોવા જરૂરી છે અને તેમાં મોટા અક્ષરે ઇમરજન્સી ગેટ એવું લખેલું જોશે, એટલે કે કોઈ પણ પ્રકારની જો ઇમરજન્સી આવે છે તો લોકો આરામથી આઈડેન્ટિફાય કરી શકે કે આ ઇમરજન્સી ગેટ છે. સાથે સાથે ઇલેક્ટ્રિક સબસ્ટેશન કે ટ્રાન્સફોર્મર હશે તો એની આજુબાજુમાં કોઈએ ગરબાનો પંડાલ કર્યો હશે તો તે નહીં ચલાવી લેવામાં આવે. સાથે સાથે મેદાનની જે ક્ષમતા હશે એ મુજબ જ ખેલૈયાઓને પ્રવેશ આપવામાં આવશે, એટલે કે જગ્યા ઓછી હોય અને વધારે પાસ વેચાય તેની લાલચમાં ઘણા ગરબા આયોજકો છે તે વધારે લોકોને પણ બોલાવી લેતા હોય છે, કેપેસિટી પણ નથી હોતી ને ત્યારબાદ ભીડભાડ પણ થતી હોય છે. તો આ પ્રકારે હશે તો પણ ચલાવી લેવામાં નહીં આવે. એટલે એકંદરે જોઈએ તો અત્યારે અમદાવાદમાં ગરબાના જે આયોજન થઈ રહ્યા છે તેમને જો ફાયર એનઓસી મેળવવી હશે તો બત્રીસ જેટલા નિયમોનું પાલન કરતા હશે તો જ અને તો જ ફાયર એનઓસી છે તે આપવામાં આવશે. આપણે આશા રાખીએ છીએ કે આ પ્રકારની કડક અમલવારી છે તે કરવામાં આવે, જેના કારણે આ વખતની જે નવરાત્રી છે તે ગરબાના જે ખેલૈયાઓ છે તેના માટે સેફ નવરાત્રી બની રહે અને કોઈ પણ પ્રકારની દુર્ઘટના ન બને. નમસ્કાર.